હેલો મિત્રો, હું છું નિકુંજ. મારે જઈ રહ્યો છું Kings Dhaba ચિકનના મામના ખાવા. ભાઈ, તમને મેં આગળ એક વિડીયો મૂક્યો હતો કે અગર જે મામના ખાવા હોય તો આપણે ચીખલી જતા હતા, પણ એના માટે એક બીજું ઓપ્શન સુરતમાં પણ હતું. પણ હવે એનાથી પણ બીજું એક ઓપ્શન આવી ગયું છે બારડોલી પણ. બારડોલીમાં હું અત્યારે ચિકન મામના ખાવા જઈ રહ્યો છું. ચિકન મામના આ તમને અત્યારે હું અત્યારે ડિંડોલીવાળા રસ્તા પરથી જઈ રહ્યો છું ને ખાલી મામના ખાવા માટે નહીં, પણ એમાં તમને ત્યાં આગળ મામનાની સાથે સાથે તમને બધી જ ઘણી બધી ચિકનની આઈટમો પણ મળે છે. અહીંયા આગળ ચિકન પોપકોર્ન, ચિકન ગ્રેવી અને ચિકનની ઘણી બધી આઈટમો મળે છે. અહીંયા આગળ તમે રોટલાથી લઈને રોટલી, રોટલા, બધી જ આઈટમો અહીંયા આગળ તમને મળી જશે. અત્યારે મારી સાથે બન્યા રહેજો. હું અત્યારે જઈ રહ્યો છું. આ રોડ ખાલી એવું નથી કે ભાઈ આપણે નીકળ્યા છે તો ચિકન મામનાની જગ્યાએ બતાવું, પણ આ રોડની પણ મજા છે. તો હું અને મારા ફ્રેન્ડ્સ એકદમ જ અચાનક જ નક્કી થયું, ચલો ભાઈ આપણે શું ખાવા જવું છે. તો આજે સન્ડે હતો, સન્ડે ફનડે, તો અમે ડિંડોલીવાળા રસ્તા પરથી નીકળ્યા છે, કેમ કે ત્યાંથી આપણે રસ્તો પણ સરળ મળશે અને સીધો રસ્તો આપણે આરામથી નીકળી જઈશું, એમ કે ટ્રાફિક પણ નહીં નડે, તો સીધા સીધા રસ્તા પર નીકળી જાઓ. અત્યારે હું રોડ પર નીકળી જ ગયા છે અમે. આ બસ આ ધીરે ધીરે ગાડી જઈ રહી છે. તો મામના ખાવા માટે એકમાત્ર એવું નથી કે ભાઈ આ એક બે જગ્યા જ છે, પણ આ તમને Kings Dhaba કરીને હું અત્યારે જઈ રહ્યો છું બારડોલીમાં. એ મને એનું એક્સપિરિયન્સ સારું રહ્યું છે. હું તમને ટેસ્ટી મામના પણ ટેસ્ટી અને સારા મળી અને એમની સર્વિસ પણ સારી છે. તો મારી સાથે બન્યા રહેજો. હું આગળ બસ આ રસ્તામાં બધી વાતો કરતાં કરતાં નીકળીએ છીએ. તો આવા જ વ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, Nikunj Ghari Vlog. શેર કરજો તમારા મિત્રોને. આવી રીતે સુરતની અલગ અલગ વાનગીઓને બધા માટે હું જઈશ ને ત્યાંથી તમને સારા સારા રિવ્યૂ આપીશ, ત્યાં જવાય કે ના જવાય. તો હું અત્યારે આ બસ આ હાઈવેથી અમે ધીરે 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 બસ આગળ નીકળી જ રહ્યા છે. તો મારા આ બ્લોગને શેર કરજો, જેમને ચિકન લવર્સ હોય, જે નોનવેજ લવર્સ હોય એને શેર કરજો કે ભાઈ જેમને સુરતની નજીકમાં કોઈ સારી જગ્યા પર ચિકન મામના ખાવા હોય તો આનાથી બેસ્ટ જગ્યા કે થોડું આઉટિંગ પણ થઈ જાય તમારું, એક લોંગ ડ્રાઈવ થઈ જાય ને બીજું કે સાથે આપને એક નોનવેજની સારી વેરાયટી પણ મળી જશે તમને. ને આ હું અત્યારે પહોંચી જ ગયો છું Kings Dhaba. આ અહીંયાથી સુરતથી હું આમ આવી આ સાઈડથી આવ્યા ને આ સાઈડ આપણે બારડોલી તરફ જઈએ છીએ. તો હાય, કેમ છો મિત્રો? આ સુરત ને આ બાજુ બારડોલી, આ Kings Dhaba તમે જોઈ રહ્યા છો. તો બસ આ અંદર હું તમને લઈ જ જાઉં છું. આવી રીતે આ તમે લોકેશન હું તમને આમાં મારા વિડીયોમાં નીચે હું આપી દઈશ. આ તમે જોઈ શકો છો, આ કમ્પાઉન્ડ છે એનું. તમે અહીંયા પાર્કિંગ પણ સારી રીતે જગ્યા મળી જશે તમને. બસ આ કમ્પાઉન્ડમાં આવ્યા ને આ મોટી જગ્યા છે ને આપણે કહેવાય કેબિન ટાઈપ બનાવ્યા છે એમને. તો બસ આવી રીતે મામના ખાવા માટેની આ એક ફેવરેટ જગ્યા છે, સારી જગ્યા છે. તો આવી રીતે અહીંયા આગળ.
બહુ સરસ મામના મળે છે. આવો Kings Dhaba. આ તમને આવી રીતે કેબિનેટ બન્યા છે, એમાં તમારે સિટિંગ્સ. પછી આ મેં ઓર્ડર્સમાં ચિકન મામના મંગાવ્યા હતા, એની સાથે સલાડ અને ચટણી આવે છે, લીંબુ પણ આવી જશે તમને, સલાડ, ચટણી, લીંબુ. ને ચિકન મામનાનો ટેસ્ટ પણ સારો છે, તમને મજા જ આવી જશે ચિકન મામના. ને તમારે જો એનું જે બનાવટ છે, ચિકન મામના સારી રીતે બન્યા છે ને ટેસ્ટી છે, એકદમ સોફ્ટ છે. તમને જરા પણ તીખું લાગે એવું જરા પણ ના લાગે, આમાં એકદમ સરસ લાગે. ને એના પછી મેં મંગાવ્યા હતા ચિકન પોપકોર્ન. ચિકન પોપકોર્ન આવી રીતે જે મામનાની સાઇઝમાં, એટલે થોડી મોટી એની સ્લાઇસ હતી, એમાં બનાવ્યા હતા, પણ એ પણ સારા હતા. તમને એકદમ ક્રન્ચી લાગશે ને ખાવાની પણ મજા આવશે. તો ટેસ્ટી હતું. ને આવી રીતે જો તમારે આવવું હોય તો તમે કિંગ્સ ધાબામાં આવી શકો છો. મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank.